મેં તો નામ સાહેબ કા નૂરી, નામ સાહેબનું નૂર છે. પરમાત્મા સાહેબ એટલે પરમાત્મા, એ દરેકની અંદર પ્રકાશિત. નૂર એટલે પ્રકાશ. કેવી રીતે છે? તો કે નામના રૂપમાં. જેને બોલાવો તરત એમ કે હવ હવ હવ, નામના રૂપમાં. મેં તો નામ સાહેબ કા નૂરી, ત્યાં નથી કોઈ યોગ સિદ્ધિની જરૂરી. બસ ખાલી યોગ સિદ્ધિની જરૂર નહીં, ખાલી એને સમજવાની જરૂર છે કે નામ છે હું એમ. નામ ઉસી કા નૂર હે જ્યાં કોટી રવિ ચંદ્ર લાજા, સંતો નામ શબ્દ નામ રાજા. પછી કે આ ન આવવું, ન જાવું, ન કરવું વ્યવહાર, નહીં રાજા નહીં કોઈ પ્રજા. રાજા કયો તો એ નામ ને પ્રજા કયો તો એ નામ. રવિરામ રમતા રામ કબીરા, નહીં મુવા અને નહીં સર્જા, મર્યાય નથી ને જન્માય નથી કે એવું આ નામ છે એમ. સંતો નામ શબ્દ નામ રાજા, મુખ સે કહું તો કોઈ ન માને, સભી નામ કા સાજા. પછી પછી નીરજ સાહેબે કીધું, જેને આ મારું નામ છે વાલું, એને એ કે હું શું હાલું? કેટલા ભાવુક થઈ ગયા, એને હું આપું? જેને આ મારું નામ છે વાલું, એને હું શું હાલું? પછી તન મન અને ધનથી હું આ નામને આધીન, એ નામ મને છે વાલું. તન મન અને ધન એ ખર્ચીન હું આ નામને આધીન થયો છું. આ નામ એમને મળે એવું નથી. આ નામ છે ને એ જાણવું છે ને એ એમને મળે એવું નથી. એને પાછળ તન મન અને ધન ખર્ચી નાખ્યા એમ. તન મન ધનથી હું આ નામને આધીન, એ નામ મને છે વાલું, એ સ્વામી છે, હું એનો સેવક છું. નામ છે ને એ સ્વામી છે. નામ જ આ નસાવી રહ્યું છે આખા જગતને. અહીંયા આવો તો ભાઈ, ઓલું કરો તો ભાઈ, ચા બનાવો તો ભાઈ, પાણી લાવો તો ભાઈ, નામથી જ આખું જગત નાસી રહ્યું છે. કે તન મન ધનથી હું આ નામને આધીન, નામ મને છે વાલો, એ સ્વામી હું એનો સેવક, નામના હુકમે હાલો, જેને મારું નામ છે વાલું એને હું હું હાલું. એ કે વિશ્વ સરાસર વસી રહ્યો છું અને ઠામ નથી કોઈ ઠાલું. આખા વિશ્વની અંદર નામ વિનાની કોઈ વસ્તુ જ નહીં હોય છે. દિવાલ, દરવાજો, ગાડલા, તબલા, ઓલો ઓલો, નામ વિનાની કોઈ વસ્તુ. આખા વિશ્વમાં નામ વ્યાપક છે. કોઈ એવી જગ્યા નથી કે જ્યાં નામ ન અડેલું હોય. હશે બાપુ? કઈ નથી. કે વિશ્વ સરાસર વસી રહ્યો છો અને એની વિનાનું કોઈ ઠામ ઠાલું નથી. ગમે એ ઠામ તમે જોવો ને તો નામ લાગેલું જ હોય. વિશ્વ સરાસર વસી રહ્યો છું, ઠામ નથી કોઈ ઠાલો, સતુર્થ મુક્તિ એ મારી પદવી. એ થોડું કંઈક અઘરું આવ્યું, ખૂજે એવું નથી. સતુરથ મુક્તિ એ મારી પદવી અને એ પાછો નામના પ્રતાપે બધાને હાલો. જેને મારું નામ છે વાલો એને હું હું હાલો. સતુરથ મુક્તિ એ મારી પદવી, સતુરથ મુક્તિ. આ રચના છે ને એ નામ, રૂપ અને ગુણની છે. આ જગતની રચના નામ, રૂપ અને ગુણની છે. દેખાય છે ને એના ત્રણેય લાગેલું હોય. દેખાય છે એ રૂપ હોય, બોલવા માટે નામ હોય, માઈક એમ, અને એમાં બોલો ને અવાજ આવે ને એવો એનામાં ગુણ છે. દરવાજો છે, દેખાય છે તો એનું રૂપ છે, બંધ કરી દો ને કોઈ અંદરનું આવી ગયું એવો એનામાં ગુણ છે. અને દરવાજો ઓળખવા માટે નામ આપ્યું છે. કાંઈ પણ તમે નજર નાખવા ત્રણેય લાગેલા હોય, પણ ઈ કે નામ રૂપ ગુણ બાદ, એ ત્રણેય બાદ કરો પછી વધે હું? એ ચોથું પદ છે ને એ અવિનાશ છે. અને ઈ આણે એમ કીધું એ સતુરથ મુક્તિ એ મારી પદવી, એ મારું પદ છે. સદગુરુ આકડી આપણે વાત કરી કે જે સદગુરુની શાન છે. સતુરથ મુક્તિ એ મારી પદવી અને ઈ પાછું નામનો સહારો લઈને બધાને હાલો. ઈ જો પાછું બધાને આપવું હોય તો નામનો સહારો તો પાછો લેવો જ પડે વાત કરવા માટે. જો ભાઈ આમ છે એમ, આ તત્વ કેવું છે તો કે એને સહસ્ત્ર છેદે નહીં, શબ્દનો સહારો લેવો જ પડે.
નકર તો વાત કેમ થાય? કેવું છે એમ. સહસ્ત્ર છેદે નહીં, પાણી પલાળે નહીં, અગ્નિ એને બાળે નહીં, પવન એને હુકવે નહીં. શબ્દનો સહારો લીધો તો જ વાત થાય, નકર વાત ન થાય. હવે એ બીજાને આપવું હોય તો નામના પ્રતાપે આપવું, શબ્દના પ્રતાપે. સતુરથ મુક્તિ મારી પદવી, નામના પ્રતાપે હાલું, જેને મારું નામ છે વાલું એને હું એ કે હું હાલું. ત્રણ ભુવન વૈકુંઠ નગરી, સત્યલોક સુખિયાળું. પણ નામ વિનાનું કઈ છે નહીં. ત્રણ ભુવન એમ કેવું હોય તો લેવું પડે નામ. સત્યલોક એમ કેવું હોય તો લેવું પડે નામ. નામ વિનાનું કઈ છે જ નહીં, બધી એ નામની માયા થઈ ગઈ. ત્રણ ભુવન વૈકુંઠ નગરી સત્યલોક સુખિયાળો, અનંત બ્રહ્માંડમાં એની માયા નામની, અનંત બ્રહ્માંડમાં એની માયા, પણ ખલક વિના મળે નહીં ક્યાંય ખાલું. જેને મારું નામ છે વાલું એને હું હું હાલું. ખલક ખલક વિનાનું ક્યાંય ખાલું નથી એમ. હવે ખલક તો એને શું કીધું હોય રામ જાણે. ખલક વિના મળે નહીં ક્યાંય ખાલું, જેને મારું નામ છે વાલું એને હું હાલું. છેલ્લે હું કીધું? આદ અંત મધ્ય સમોવડ વિશ્વ પતિ પતિયાળું. આદ અંત મધ્ય સમોવડ, આદ અને અંત એ બે તો ઠીક છે, પણ મધ્યમાં ભાઈ કહેતા, મધ્યમાં બોલે ને એ વસ્તુ હાચી. ભજનમાં એમ કહેતા હતા, રામ નામ રાખો હૃદયમાં, કાઢો કલ્પના કાશી. આદ અંત અને મધ્યમાં બોલે ને એ વસ્તુ છે હાચી. આદ ને અંત ને બે જવા દે એ કઈ કામનું નથી, બોલાઈ ગયું એ કઈ કામનું નથી. અને હજી હું આવતા દિવસોમાં બોલવાનું છે એનું અત્યારે જે બોલી રહ્યો છે ને એનો જ વિચાર કરી લેવો. મધ્યમાં જે અત્યારે વર્તમાનમાં હાલી રહ્યો, ભૂત ને ભવિષ્યને બે ને છોડો, વર્તમાનને પકડો. ઓલું તો એકય નથી હાથમાં આવે.
અને એ જ હાસું ને, ઓલું તો હજી આવવાનું છે, આવવાનું છે, આવવાનું છે, અત્યારે કઈ છે નહીં, એટલે એ ખોટું વયું ગયું. એ અત્યારે કઈ છે, અત્યારે હાલી રહેલું એનું જ મહત્વ છે. ઘડીક પછીની તો ખબર જ નથી. આદ અંત અને મધ્યમાં જે બોલી રહ્યો બોલી રહ્યો છો એ વસ્તુ છે હાસી. બોલી રહ્યો એ આદ અંત અને મધ્યમાં જે બોલે છે બોલે છે વર્તમાનમાં જે બોલી રહ્યો છે એ બોલે છે કોણ? એ વસ્તુ હાસી છે. બોલે છે કોણ? કોણ બોલે, કોણ બોલાવે? અર્જુન સાહેબે એમ કીધું, નામ બોલે અને નામ બોલાવે, અક્ષર નામ તમારું. નામ તમારે કાયા નથી ને પાછા કરો છો સર્વના કામ, બધાના કામ કરે નામ. અને એને પણ નામને તો કોઈ કાયા નથી, દેખાવામાં તો આવતું નથી શબ્દ. એવું એ નામ છે, બોલે છે. મધ્યમાં જે બોલી રહ્યું બોલે છે ને એ વસ્તુ હાચી છે. બોલે છે એ બીજો નથી, એ જ પરમાત્મા પોતે છે એ કે. પણ અજ્ઞાની નર આંધળો એ કે અળગો જઈને ગોતે, કે આઘો જઈને ગોતે, નકર બોલી રહ્યો છે, દરેકની અંદર બોલી રહ્યો છે. કારણ કે બધા બોલે છે ને, એમાં બોલે છે કોણ? તો એ મહાપુરુષે એમ કીધું, નામ બોલે નામ બોલાવે. હાસુ વિશે નીતિનભાઈ એ કે નામ બોલે. આગળ ભજન તમે બોલ્યા કે નામ બોલ્યું? પણ બોલે નામ, કારણ કે નામ ન લેતા પછી બોલો લ્યો હું બોલી ગઈ. બધાને બોલી માલિક બોલી રહ્યું છે નામ, અને એવડો પરમાત્મા બોલે એ બીજો નથી, એ જ પરમાત્મા પોતે. પણ અજ્ઞાની નર આંધળો એને અળગો જઈને ગોતે. એમ મધ્યમાં બોલે એ વસ્તુ છે હાચી. પછી શું કીધું? વિશ્વપતિ પતિયાળો નિરાત મહિમા નિજ નામનો. નિરાત મહિમા નિજ નામનો. નિજ નામ કોને કહેવાય? નિજ એટલે પોતે થાય, પોતાના નામનો મહિમા છે. એ નિરાત મહિમા નિજ નામ, પોતાના નામનો. જો પોતાના નામની ખબર હોય તો.
પોતાના નામની ખબર હોય તો થાય, પણ જે દેહ ઓળખવાના નામ છે એ આપણું નામ નથી, એ તો દેહનું નામ છે. ફલાણા ભાઈ, ફલાણા ભાઈ, ફલાણા ભાઈ, ફલાણા ભાઈ, એ તો દેહનું નામ છે. તમારું તમારું શું નામ છે? એ નિજ નામ છે. આ મહિમા બધા એ નામનો છે. એ કે નિરત મહિમા નિજ નામનો, એને ગાવે દેવ કૃપાળુ. જેને મારું નામ છે વાલું, એને હું હું હાલું. એવો આ બધા નામનો મહિમા ગાયો એમ.